જય શ્રી રામ. આપ સર્વેને જણાવતા ખૂબ આનંદ થાય છે કે અમદાવાદને આંગણે સર્વપ્રથમ વખત રામાયણના સનાતન ધર્મ અને વિજ્ઞાનના સમન્વય થવા જઈ રહ્યું છે. સંપૂર્ણ કથા સનાતન ધર્મને સમર્પિત થવાની છે, તો આપ સર્વેને ખૂબ ખુશીની વાત છે મિત્રો. સનાતન ધર્મના વાર અને તહેવાર, વિધિ અને વિધાન આપ સર્વેને સમજવું હોય તો સનાતન ધર્મની કથા સમજવું સાંભળવું પડશે. માન્યતા પાછળનું માન્યતા પાછળનું સટીક વિજ્ઞાન કથા દરમિયાન રજૂ કરવામાં આવશે, જેને સાંભળીને બધાને સનાતન હોવાનું ગર્વ મહેસૂસ થશે. મિત્રો, આપ સર્વેને જણાવતા ખૂબ આનંદ થાય છે મને. તારીખ ઓગણીસ ચારથી સિત્યાવીસ ચાર બે હજાર પચીસ સુધી તક આ આપને કથા સાંભળવાનો મોકા મળશે. સ્થળ છે વીરાંજલિ ગ્રાઉન્ડ, અમદાવાદમાં. તો મિત્રો, સર્વપ્રથમ વખત આપણા સનાતન ધર્મની અંદર જે પણ કંઈ વાર ને તહેવાર ને વિધિ ને વિધાન છે આપણે સાંભળીએ છીએ, એ બધાને માનવા માટે, સાંભળવા માટે, જીવનમાં ઉતારવા માટે આપ સર્વેને ભાવભર્યું હાર્દિક નિમંત્રણ છે. આપ ત્યાં પ્રત્યક્ષ રીતે જઈને અને અમારા પુનિત બાપુ હરિયાણીને મુખેથી આપને આ કથા શ્રવણ કરવાનું લાભ પ્રાપ્ત થશે. મિત્રો, જીવન બહુ અનમોલ છે. જીવનમાં વારંવાર કંઈક ને કંઈક શીખવાનું ને જાણવાનું મળતું હોય છે. એટલે આપ સર્વે કથા તો ઘણી બધી સાંભળી હોય છો હોય છો પણ હું ગારંટી આપું છું કે આવી સનાતન ધર્મની કથા આપ ફર્સ્ટ ટાઈમ, પહેલી વખત સાંભળશો, એટલે આપ આ મોકા ચૂકશો નહીં. અચૂક અમદાવાદમાં તમે સંપર્ક કરજો અને આગળ હું આમાં નંબર, નામ પણ નાખી દઉં છું. એમના લાઈવ ટેલિકાસ્ટને માધ્યમથી પણ આપ સાંભળી શકશો. એટલે જીવનમાં શીખવા જેવું, ઉતારવા જેવું ખરું. એટલે આપ સર્વે સનાતનીઓને હું Mahant Shri Sukhramdas Bapu, ખાખીમઢી રામજી મંદિર મેંદરડાથી જાહેર નિમંત્રણ આપું છું અને આપ પધારો મિત્રો ત્યાં સનાતનીય કથા સાંભળવા માટે. જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.